નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, લોકો ભોળાનાથની ભક્તિમાં તરબતર થઈ રહ્યા છે, ત્યારે ભોળાનાથને સંલગ્ન જ એક વાત કરી, એક ઉદાહરણ આપી અને આપણે ગુજરાતની વાત કરવી છે. ઘણા સમય પહેલાં, એટલે કે અમે નાના હતા એ સમય દરમિયાન એક વાર્તા આવતી કે પૃથ્વી પર મનુષ્યના આગમન થયા પછી હવે કેમ જીવન જીવવું તે નક્કી નહોતું થઈ શકતું. ઋષિઓ, મુનિઓ, તપસ્વીઓએ આ બાબતે ભોળાનાથ પાસે માર્ગદર્શન લેવાનું નક્કી કર્યું. તેઓ બધા કૈલાસ પર્વત ગયા, જ્યાં તેમને નંદી મહારાજ મળ્યા અને તેમણે, આપણે ત્યાં કથા એક વાત એવી છે કે નંદી મહારાજના કાનમાં કંઈ કહો, મંદિરની અંદર જે આપણે પોઠિયો પધરાવેલો હોય તેમના કાનમાં કહો તો એમને વરદાન છે, તો એ વાત સીધી ભોળાનાથ સુધી પહોંચી જાય તેવી એક વાત છે. તે તર્જ પર આ તપસ્વીઓએ, ઋષિમુનિઓએ નંદી મહારાજને કીધું કે ભોળાનાથને જરા જાણ કરો કે હવે અમારે જીવન કેવી રીતે જીવવું. નંદી મહારાજે જઈને ભોળાનાથને વાત કરી કે પૃથ્વી પરથી મનુષ્ય લોકમાંથી મનુષ્યો આવ્યા છે અને કેવી રીતે જીવવું તેનું માર્ગદર્શન માગી રહ્યા છે, કેવી રીતે જીવનયાપન કરવું તેનું માર્ગદર્શન માગી રહ્યા છે. ભોળાનાથે કહ્યું, જાઓ કહી દો ત્રણ વાર નાય અને એક વાર ખાય. નંદી મહારાજ ડોલતા ડોલતા આવે છે, રસ્તામાં તેમનાથી ભૂલાઈ જવાય છે અને તેમણે આવી અને માનવ જાતને એવું કહી દીધું કે ત્રણ વાર ખાય અને એક વાર નાય. તે પરંપરા આજે પણ ચાલુ છે. આ એક હળવા ટોનની વાત થઈ કે નંદી મહારાજની ભૂલ આપણે આજે પણ ચાલુ રાખી છે કે આપણે ભોજન વધારે લઈએ છીએ અને નાહવાનું ઓછું છે. હવે આજે આ વાત એટલા માટે કરી કે આ ભોળાનાથ સમાન જનતા જનાર્દન તેમણે પોતાના નેતાઓ મારફત સરકારને એક વાત કરી, એક સંદેશો મોકલાવ્યો કે અમારે સ્માર્ટ લીડર જોઈએ છે. શું જોઈએ છે? સ્માર્ટ લીડર જોઈએ છે, જે બેરોજગારીની સમસ્યા દૂર કરી શકે, પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તાઓ, ફૂટપાથ, પાર્કિંગ, ગટર, સ્ટ્રીટ લાઇટ, વીજળી, પાણી આવી પ્રાથમિક સુવિધાઓ, આરોગ્ય સુવિધાઓ, શિક્ષણ સુવિધાઓ અમારા વિસ્તારમાં લાવી શકે અને અમે જ તેમને મત આપ્યા છે તે તેના બદલામાં તેઓ અમારી આવી આ પ્રાથમિક સુવિધાઓનું, શિક્ષણનું ધ્યાન રાખે. હવે આ વચ્ચેના નેતાઓ, તેમણે પણ નંદી મહારાજ જેવી ભૂલ કરી. તેઓ સરકાર સુધી પહોંચતા પહોંચતા સ્માર્ટ લીડરનું સ્માર્ટ મીટર થઈ ગયું. સરકારે પણ માંગ સ્વીકારી લીધી અને જનતાએ માગ્યા સ્માર્ટ લીડર અને સરકારે આપી દીધા સ્માર્ટ મીટર કે હવે તમારી માગણી અમે સ્વીકારી અને તમે બધા સ્માર્ટ મીટર મારફતે બિલ ભરો. આપણને સ્માર્ટ મીટરની અંદર શું પરિસ્થિતિ છે તેનો ખ્યાલ નથી, એટલે આપણે આંધળો વિરોધ પણ કરતા નથી કે સ્માર્ટ મીટર ના હોવા જોઈએ કે હોવા જોઈએ. પણ આ તો એક ઉદાહરણ છે કે જ્યારે ગુજરાતને સ્માર્ટ લીડરોની જરૂર છે, દરેક વિસ્તારમાં જેઓ પોતાની ફરજ નિભાવે, પોતાના વિસ્તારમાં રોડ રસ્તા બરાબર છે કે નહીં, કારણ કે તેમને ગ્રાન્ટ મળે છે, તેઓ દર મહિને કલેક્ટર સાથે, ડીડીઓ સાથે, એસપી સાથે કે તમામ અધિકારીઓ સાથે સંકલનની બેઠક કરે છે. તેઓ વિધાનસભામાં જાય છે, તેઓ સંસદમાં જાય છે અને ત્યાં પોતાના વિસ્તારના વિસ્તારને પડતી સમસ્યાઓનું નિરાકરણ તેમને કરવાનું હોય છે. તો આ આવા લીડરને શું કહેવાય? એને સ્માર્ટ લીડર કહેવાય, જે સ્માર્ટ વર્ક કરે, બુદ્ધિથી ચાલે અને પોતાના વિસ્તારની સમસ્યાઓનું નિરાકરણ કરે. કારણ કે જન લોકતંત્રની અંદર જનતા જ સરકાર છે, પણ આટલો મોટો સમૂહ કંઈ શાસન કરવા તો જવાનો નથી. લોકતંત્રની અંદર લોકશાહી એટલે શું? લોકો વડે ચાલતું શાસન. તો એ કોને મોકલે છે? પોતાનામાંથી એક ખૂબ હોશિયાર, સ્માર્ટ, બુદ્ધિશાળી, ચતુર વ્યક્તિને જે આ કામ કરી શકે તેને પોતાના પ્રતિનિધિ તરીકે ચૂંટીને સરપંચ બનાવે છે, નગરપાલિકાના પ્રમુખ બનાવે છે, સદસ્ય બનાવે છે, તાલુકા પંચાયતમાં ચૂંટે છે, જિલ્લા પંચાયતમાં ચૂંટે છે, ધારાસભામાં ચૂંટે છે અને સંસદમાં પણ મોકલે છે. તો તેમણે શું કામ કરવાનું હોય છે? તેમણે આ કામ કરવાનું હોય છે કે મારા વિસ્તારમાં ગટરની સમસ્યા બરાબર નથી, રાજ્ય સરકારમાંથી પૈસા લાવવાના અને ગટરનું કામ સારું અને મજબૂત થાય, રોડનું કામ સારું થાય, બ્રિજનું, પુલનું કામ સારું થાય, આવું કામ કરવાનું. કેન્દ્ર સરકારને સંલગ્ન હોય તો સંસદ સભ્ય મહેનત કરે.
રેલવે છે, એરપોર્ટ ઓથોરિટીનું કામ છે, આ કામ સંસદ સભ્ય કરે. જે કાંઈ કેન્દ્રને લગતી બાબત હોય તે સાંસદને જવાબદારી છે. તો શું સાંસદ આ કામગીરી કરી રહ્યા છે? ધારાસભ્ય આ કામ કરી રહ્યા છે? જિલ્લા પંચાયતના સદસ્યો અને પ્રમુખો શું આ કામગીરી કરે છે? તો આ આ જેટલા આ કામ કરે છે તે સ્માર્ટ નેતા કહેવાશે. અને જે લોકો આ કામ કરતા નથી પણ અન્ય કામ કરે છે, જે જનતાની સુખાકારીનો વિચાર કરવાનો હોય તેને બદલે પોતાના પરિવારની, મિત્રોની, લાગતા વળગતાઓની સુખાકારીનો વિચાર કરી અને પોતાને મળેલી પાંચ વર્ષની સત્તાનો પોતાના પરિવારની સમૃદ્ધિ વધારવા માટે, પોતાના પરિવારની સુખાકારી વધારવા માટે તેઓ ઉપયોગ કરે છે. આ બીજી ટાઈપના નેતા છે જે જનતાની નજરમાં સ્માર્ટ નથી, પોતાના પરિવારની નજરમાં સ્માર્ટ છે. એટલે એ લીડર તો ન કહેવાય ને, એક પરિવારનો વ્યક્તિ કહેવાય. લીડર કોને કહેવાય? નેતા સમૂહનો, માસનો લીડર હોય તેને સ્માર્ટ લીડર કહેવાય. હવે સ્માર્ટ મીટર માટે જન સરકાર આગ્રહ રાખી રહી છે કે કેટલાક નિયમોને અનુસંધાને વીજળી બિલ બરાબર આવે એટલા માટે સ્માર્ટ મીટર મૂકવામાં આવે છે. ઠીક છે, તમારી દ્રષ્ટિએ વૈજ્ઞાનિક રીતે, પીજીવીસીએલની દ્રષ્ટિએ કે અન્ય કોઈ કંપનીઓની દ્રષ્ટિએ બરાબર હશે તો બરાબર છે, પરંતુ જે બાબત તમે સ્માર્ટ મીટર મૂકો છો તો તેવી જ બાબત કોઈ શહેરમાં ટાઉન પ્લાનિંગ વખતે ફૂટપાથ છોડવા માટે કેમ નથી કરતા? કોઈ મકાનના બાંધકામ માટે તે તે બાંધકામમાં ટોયલેટ બાથરૂમની સુવિધા છે કે નહીં, ફાયર સેફ્ટી છે કે નહીં, તેના માટે કેમ તમે એસઓપી લાગુ નથી કરતા? હમણાં તાજેતરમાં અમરેલીમાં મેળો નથી થવાનો, સાતમ આઠમનો મેળો થાય, કારણ કે સરકારની એસઓપી માટે તે સુટેબલ નથી થતું, જે તેના જે નિયમો હોય. એ સારું છે કે અકસ્માત ન થાય, પરંતુ એક મિત્રએ સોશિયલ મીડિયામાં મૂકેલું કે આ એસઓપી મેળાને લાગુ પડે છે તો ઉપર ઉડતા વિમાનોથી જનતાને કોઈ જોખમ છે કે નહીં તે સરકાર કેમ વિચારતી નથી? એટલે સરકાર પ્રજાને સ્માર્ટ લીડરની જરૂર છે. થોડોક પ્રજાનોય વાંક છે, તેઓ આંધળું મતદાન કરે છે. ટૂંકા ગાળામાં છેલ્લા મહિનાઓમાં એક જે ઉન્માદ જગાવવામાં આવે છે એ ઉન્માદને આધારે મતદાન કરે છે.
આપણો નેતા કેવો હોય? સ્માર્ટ બનવા માટે પહેલાં તો શિક્ષિત થવું પડે ને. શિક્ષિત વ્યક્તિ હોય, ખૂબ ઉચ્ચ શિક્ષિત હોય, તેને કાયદાનો અભ્યાસ હોય, તેને અન્ય બાબતનો અભ્યાસ હોય, તે કંઈક રજૂઆતો યોગ્ય ફોરમ પર કરી શકશે, તે અધિકારીઓને કાયદા કાનૂન શીખવાડી શકશે, તેમને ખખડાવી શકશે, કારણ કે તેમનું વાંચન હોય. વાંચન કરવા માટે શિક્ષિત હોવું જરૂરી છે. ઘણા એવા કહે છે કે ભાઈ કોઠા સૂઝની વાત છે, પણ આજના સમયમાં કોઠા સૂઝની સાથોસાથ થોડુંક શિક્ષણ પણ જરૂરી છે. આપણે એકવીસમી સદીમાં છીએ, એટલા માટે લીડર તો સ્માર્ટ હોવો જરૂરી જ છે. અને હવે પછીની ચૂંટણીઓમાં આવા સ્માર્ટ લીડરોનું જ બોલબાલા રહેવાની છે. તમે ભલે સ્માર્ટ મીટરો નાખ્યા કરો, એ તમને મુબારક છે, તેમાં આપણને કોઈ ઓબ્જેક્શન નથી, પરંતુ જે રાજકીય પાર્ટી રબર સ્ટેમ્પની જગ્યાએ, રમકડાની જગ્યાએ સ્માર્ટ લીડર આપશે, કારણ કે સ્માર્ટ લીડરની હવે ગુજરાતને તો ખાસ જરૂર છે. આટલા બધા ધારાસભ્યો, આટલી ગ્રાન્ટો, કરોડો અબજો રૂપિયાનું પાણી થઈ રહ્યું છે. કેટલો પગાર આપવામાં આવે ધારાસભ્યને, કેટલો પગાર આપે સંસદ સભ્યને, કેવી ગાડીઓની સુવિધાઓ, કેવા તેમને ક્વાર્ટર મળ્યા છે, કેટલા ભાડા ભથ્થા મળે છે, આ બધાનો વિચાર કરી અને તેના વળતર સ્વરૂપે તેઓ જનતાને શું આપે છે, તો પલડું ક્યાંક ઊંચું નીચું થતું જોવા મળે. એટલા માટે સ્માર્ટ મીટર તો જો યોગ્ય હોય તો તમે ભલે નાખો, કારણ કે તે ટેકનિકલ બાબત છે, તેમાં આપણને કશો ખ્યાલ નથી, એટલે આપણી ટીકા ટિપ્પણી વ્યાજબી નથી. પરંતુ આપણે એક વાત તો કહી શકીએ કે ગુજરાતને હવે ટોપ ટુ બોટમ સ્માર્ટ લીડરની જરૂર છે. અને તમે જે આ નંદી મહારાજની જેમ ભૂલી ગયા છો કે સ્માર્ટ લીડરની જગ્યાએ સ્માર્ટ મીટર નખાવી રહ્યા છો, તો આ ભૂલ સુધારણા વહેલી તકે થાય અથવા નહીં થાય તો બે હજાર સત્યાવીસમાં ગુજરાત આ ભૂલ સુધારણા કરી નાખશે તે નિશ્ચિત છે. જય હિન્દ, જય ભારત.